જય શ્રી કૃષ્ણ મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. ઓમ વમ શ્રી વમ એમ લીમ શ્રીમ ક્લીમ કનકધારાય સ્વાહા. મિત્રો, આ મંત્ર તથા કનકધારા સ્ત્રોત સહિત કનકધારા યંત્રની પૂજા અર્ચનાથી દરિદ્રતા દૂર થાય છે, ઋણમાંથી મુક્તિ મળે છે, નોકરી અને વેપારમાં લાભ પ્રાપ્ત થાય છે, આકસ્મિક ધન પ્રાપ્ત થાય છે. પ્રસિદ્ધ ગ્રંથ શંકર દિગ્વિજયના ચોથા સર્ગમાં ઉલ્લેખિત ઘટના મુજબ જગતગુરુ શંકરાચાર્યએ એક દરિદ્ર બ્રાહ્મણના ઘરે આ સ્ત્રોતના પાઠથી સોનાની વર્ષા કરાવી હતી. મિત્રો, તો આપણે આજ અક્ષય તૃતીયાના દિવસ ઉપર કરવામાં આવતા કનકધારા સ્ત્રોતનું પઠન ગુજરાતીમાં સાંભળીશું. જય લક્ષ્મી માતા. અંગ હરે પુલક ભૂષણ માશ્રયંતી ભૃગાંગનેવ મુકુલાભરણમ તમાલમ અંગીકૃતાખિલ વિભૂતિ પાંગલીલા માંગલ્યદાસ્તુ મંગ મમ મંગલ દેવતાયા. ભમરી કળીઓમાંથી શોભતા તમાલ વૃક્ષનો આશ્રય કરે છે તેની જેમ શ્રી હરિના પુલકિત શરીરનો આશ્રય કરનાર, મંગલ કરનાર મંગલ દેવતા શ્રી લક્ષ્મીજીના સૌંદર્યનો વૈભવ મારું મંગળ કરો. મુગ્ધયા મુહુર્વિદધતિ વદને મુરારે પ્રેમતપ્રા પ્રાણિહિતાની ગતાગતાની માલાદુસોર મધુકર વિમોહોત્પલે યા સા મે શ્રિયમ દિસ્તુ સાગર સંભવાયા. જેમ ભમરી કમળ પર વારંવાર દ્રષ્ટિ કરે છે તે જ રીતે પ્રેમમાં મુગ્ધ લક્ષ્મીજીની વિષ્ણુના વદન કમલ પર પ્રેમ અને લજ્જાયુક્ત દ્રષ્ટિ જતી આવતી રહે છે. તે શ્રી લક્ષ્મીજીના નેત્રની દ્રષ્ટિરૂપ માળા અમને ધન સંપત્તિ પ્રદાન કરો. વિશ્વામરેન્દ્ર પદવિભરા દાન દક્ષામાંદ હેતુરધિકમ મધુવિદ્વિષોપી ઈશનિષીદતુ મયી ક્ષણિમીક્ષણા ત્રિમંદિવરોદર સહોદરમિનિંદારાય. સમગ્ર વિશ્વને ઇન્દ્ર જેવા વૈભવનું દાન આપનાર મુરારી માટે આનંદરૂપ લક્ષ્મીજીની અર્ધમીલિત દ્રષ્ટિ મારી પર ક્ષણવાર માટે પણ પડો.
આમીલિતાક્ષમધિગમ્ય મુદા મુકુંદામાનકંદમ નિમેષમનંગતંત્રમ આકેલકર સ્થિત કનિનિકપક્ષમ નેત્રમ ભૂતયે ભવેન્મમ ભુજંગરાયાગનાયા. આનંદરૂપ અનિમેષ અને પ્રેમના ભંડાર શ્રી મુકુંદને આંખો મીચીને સૂતેલા જોઈને આનંદથી અર્ધમીલિત નેત્રો દ્વારા જોનાર શેષશાયી વિષ્ણુના પત્ની શ્રી લક્ષ્મીજીને તે અર્ધમીલિત દ્રષ્ટિ અમને સમૃદ્ધિનું દાન કરો. બાહ્યાંતરે મધુજિતઃ શ્રિતકૌસ્તુભે યા હારવલીવ હરેર્નીલમયી વિભાતિ. કામપ્રદા ભગવતો પી કટાક્ષમાલા કલ્યાણ ભાવહતુ મે કમલાલયા યા. મધુ રાક્ષસને જીતનાર, કૌસ્તુભ મણિને છાતી પર ધારણ કરનાર શ્રી વિષ્ણુના ઉર પર દ્રષ્ટિની લીલી અને શ્યામ રંગની દ્રષ્ટિરૂપી માળા શોભે છે. ભગવાનમાં પણ પ્રેમ જગાડનાર શ્રી લક્ષ્મીજીની નેત્રોની કટાક્ષમાળા મારું કલ્યાણ કરો. કાલાંબુદાલિલિતોરસી કૈટભારેધરાધરે સ્ફુરિત યા ટંડિગનેવ માતુઃ સમસ્ત જગતા મોહિની મૂર્તિભદ્રાણી મે દિશતુ ભાગવદાનંદાય. જેમ કાળા વાદળોમાં વીજળી ચમકે છે તે રીતે મેઘશ્યામ શ્રી વિષ્ણુની છાતી પર શ્રી લક્ષ્મીજી પૂજનીય મૂર્તિ ચળકે છે. તે સમસ્ત જગતને પૂજ્ય અને ભાર્ગવ પુત્રીની મૂર્તિ અમને કલ્યાણનું પ્રદાન કરો. પ્રાપ્તમ પદમ પ્રથમતઃ કિલ યત્પ્રભાવનામાંગલ્ય ભાજીહ મધુમાયની મમથેન મધ્યાપતેદ દિહ મંથર મિક્ષાણંધુ મંદાલસશ્ચ મકરાલકન્યાકાય. જેના પ્રભાવથી કામદેવે મંગલકારી મધુ દૈત્યનો નાશ કરનાર વિષ્ણુના હૃદયમાં સ્થાન જમાવ્યું છે તે સમુદ્રપુત્રની મદદ ભરેલી અને અર્ધમીલિત દ્રષ્ટિ ધીરે ધીરે મારી પર પડો. દધાત દયાનુપવનો દ્રવિણાંબંધુરામ શિંભી કિંચન વિહંગ શિશો વિષ્ણ દુષ્કર્મધર્મપનીય ચિરાય દૂરમ નારાયણ પ્રણયિની નયનામુબાહા. શ્રી નારાયણની પ્રિયતમાના નેત્રોમાંથી નીકળતો કરુણાજળનો પ્રવાહ આ દરિદ્ર, દરિદ્રતાથી ખીન, નિઃસહાય પક્ષી જેવા બાળક પર દયારૂપી પવનથી વરસી રહો અને દુષ્કર્મરૂપ તાપને કાયમ માટે દૂર કરી દો.
ઈષ્ટા વિશિષ્ટમયો યથા યયા દૃષ્ટતા ત્રિવિષ્ટપદમ સુલભ લભન્તે દ્રષ્ટિ પ્રહલ કમલોદર દીપ્તિરિષ્ટા પુષ્ટિ કુપિશિષ્ટિ મમ પુષ્કર વિષ્ટારાયા. વિશિષ્ટ બુદ્ધિ ધરાવતા લક્ષ્મીજીને પ્રિય એવા લોકો જેમની દયાર્ક દ્રષ્ટિને લઈને સ્વર્ગપદને સરળતાથી પ્રાપ્ત કરે છે એવી ખીલેલા કમળની શોભા ધરાવતી શ્રી લક્ષ્મીજીની ઈષ્ટ દ્રષ્ટિ મને પુષ્ટ કરો. ગીર્દેવતીતે ગરુડધ્વજ ભામનીતિ શાકંભરીતિ શશિશેખર વલ્લભેતિ સૃષ્ટિસ્થિતિ પ્રલયકેલિષુ સંસ્થિતિએ તસ્યે નમસ્ત્રિભુવનેક ગુરોસ્તરુણીએ. સૃષ્ટિના સર્જન, પાલન અને સંહારની રમતમાં જે સરસ્વતી, ગરુડધ્વજ વિષ્ણુની પત્ની, શાકંભરી કે ભગવાન શંકરની વલ્લભા એવા સ્વરૂપને સ્થિત છે તે ત્રણ લોકોના ગુરુ લક્ષ્મીજીને નમસ્કાર. શ્રુતિએ નમોસ્તુ સુભલ કર્મફલ પ્રસૂતિએ રતિએ નમોસ્તુ રમણીય ગુણાર્વાયે શક્તયે નમોસ્તુ સત્પાત્ર નિક્તાનયે પુષ્ટયે નમોસ્તુ પુરુષોત્તમ વલ્લભાય. શુભ કર્મોનું ફળ આપનાર શ્રુતિને નમસ્કાર. સૌંદર્યના ગુણોની ભંડાર રતિને નમસ્કાર. કમળમાં વાસ કરનાર શક્તિને નમસ્કાર. પુરુષોત્તમને પ્રિય એવી પુષ્ટિને નમસ્કાર. નમોસ્તુ નાલિક નિભાનનાય નમોસ્તુ દુગ્ધોદધિ જન્મ ભૂતયે નમોસ્તુ સોમામૃત સૌંદર્યે નમોસ્તુ નારાયણ વલ્લભાય. કમળની નાળ જેવા સુંદર મુખને ધારણ કરનારને વંદન. ક્ષીરસાગરમાંથી પ્રગટ થયેલને વંદન. ચંદ્ર અને અમૃતની ભગિનીને વંદન. નારાયણ વલ્લભાને વંદન. સંપત્કારિણી સકલેન્દ્રિય નંદાની સામ્રાજ્યદાન વિભાવની સરોહી સાક્ષી ત્વદ્વદાની દુરુતા હરણાધનાતિ માવેવ માત્ર નિશમ કલયંતુ નાન્યમ. હે કમળ જેવું મુખ ધારણ કરનાર લક્ષ્મીજી, આપને વંદન કરવાથી સુખ સમૃદ્ધિ મળે છે, સામ્રાજ્ય જેવા વૈભવ મળે છે, સમસ્ત પાપ કર્મો નાશ પામે છે. હે માનીએ, મારા પર નિસ્દિન કૃપા બની રહે. યત કટાક્ષ મુપાસના વિધિ સેવકસ્ય કલાર્થ સંપદઃ સંતનોતિ વચનાંગમાન સંસ્વતતા મુરારી હૃદયેશ્વરી ભજે. જેમના કટાક્ષની ઉપાસના કરનાર સેવકને બધી જ સુખ સમૃદ્ધિ લક્ષ્મીજી આપે છે તે સુરારીની હૃદયેશ્વરી મન વચન કાયાથી હું ભજું છું.
સરસી જનલીયે સરોજ હસ્તે ધવલામુંશુકગંધમાલશોભે ભગવતી હરિવલ્લભે મનોજ્ઞે ત્રિભુવનભૂતિકારી પ્રસીદ મહ્યમ. કમળમાં રહેનાર, જેના હાથમાં કમળ છે તેવી દેવી, સફેદ વરભ્ર સુગંધ અને માળાથી ઓપતા ભગવતી, હરિને પ્રિય અને મનને જાણનાર લક્ષ્મીજી મારા પર પ્રસન્ન થાઓ. દુગ્ધસ્થિતિમ કનુકી ભમુખા વ સૃષ્ટિવાહિની વિમલચારુ જલપુલતાંગીમ પ્રાતનમામિ જગતા જનીનમશેષ લોકધિનાય ગૃહિણી મમૃતાબ્ધિ પુત્રીમ. દિગ્ગજ દ્વારા સુવર્ણના કુંભમાંથી છોડાયેલ સ્વર્ગના સ્વચ્છ અને પવિત્ર જળથી સ્નાન કરનાર, જગતની માતા અને સંપૂર્ણ ત્રિલોકના નાથની ગૃહિણી, અમૃત સાગરની પુત્રી શ્રી લક્ષ્મીને હું રોજ સવારે નમસ્કાર કરું છું. કમલે કમલાક્ષ વલ્લભે ત્વં કરુણાપૂરતરામ ગતેર્પાંડગે અવલોકાય મામ કિંચનાના પ્રથમમ પ્રાતરમ કૃત્રિમ દયાયા. હે કમલા, હે કમલાક્ષ, વિષ્ણુની પ્રિય, તમારી કરુણાથી ભરપૂર દ્રષ્ટિથી દરિદ્રનો અગ્રણી, આપની દયાને પાત્ર એવા મારા પર જોવાની કૃપા કરો. સ્તુવંતિ યે સ્તુતિભિર્ભૂમિર્નવઃ ત્રિમયામી ત્રિભુવનમાતરમ રમામ ગુણાધિકા ગુરુતુર્ભાગ્યભાગિનો ભવન્તિ તે બુધ ભવતીય. જે લોકો દરરોજ આ સ્તુતિથી વેદ સ્વરૂપ ત્રણેય લોકની માતા રમાની સ્તુતિ કરે છે તે લોકો જગતમાં અધિક ભાગ્યશાળી, અધિક ગુણવાન અને બુદ્ધિમાન પુરુષોના આદરપાત્ર બને છે. ઇતિ શ્રી કનકધારા સ્ત્રોત સંપૂર્ણમ. મિત્રો, તમે નિત્ય પણ આ કનકધારા સ્ત્રોતનું પઠન કરશો તો લક્ષ્મીજીની કૃપા સદૈવ તમારા પર રહેશે અને અક્ષય તૃતીયાના દિવસે કનકધારા સ્ત્રોતનું પઠન કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. જય લક્ષ્મી માતા. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.